Narmada Liveમાં તમારું સ્વાગત છે. અત્યારે જે narmada panchkoshi parikrama ચાલી રહી છે, જેમાં ગઈકાલે શનિવારની સાંજે ત્રણથી ચાર લાખ જેટલી પબ્લિક ઉમટી પડતા વ્યવસ્થા ખોરવાઈ ગઈ હતી. કેટલાક લોકો વાવડી ચોકડીથી નર્મદા ઘાટ સુધી આઠ કિલોમીટર સુધી ચાલીને ગયા છે, ચાલીને આવ્યા છે. કેટલાક લોકોની પરિક્રમા અધૂરી છે અને અહીંયા જે લોકો પરત ફરીને આવ્યા હતા તેમના માટે નાસ્તા પાણીની વ્યવસ્થા નથી. ત્યારે સ્થાનિક વાવડી ગામના લોકોએ એમના માટે વ્યવસ્થા પણ ઊભી કરી છે. ત્યારે આ મામલે અમે જે લોકો પરિક્રમા પૂરી કરીને આવ્યા છે, અડધી પરિક્રમા કરીને આવ્યા છે, તેમના સાથે અમે તેમના એક્સપિરિયન્સ વિશે વાત કરી છે. જુઓ આ વિડીયોમાં. બેન, ક્યાંથી આવો છો?
બરોડા.
જઈને આવ્યા પરિક્રમા માટે?
જઈ આવે.
કેવી રીતે ગયા? ટ્રાફિક જામ થઈ ગયું છે એવું છે?
બહુ ટ્રાફિક હતું. ટ્રાફિક હતું, પછી બોટ માટે બી અમને કીધું હતું, પણ ત્યાં પણ પુષ્કળ પબ્લિક હતી. અમે નાવડીમાં બેઠા જ નથી, અમે ચાલીને અહીંયા આવ્યા બાર રોડ ઉપર, હાઈવે ઉપર. પછી ત્યાંથી બધા મગજમારી કરી, પછી એસટી બસ કરી. પછી એ લોકો એસટી બસમાં અમે બધા, જે એસટી બસની સીટ હતી ને એનાથી ડબલ પબ્લિક હતું અંદર.
તો વ્યવસ્થા જે છે તંત્ર એવું કે બહુ સારી વ્યવસ્થા કરી છે.
કશું જ વ્યવસ્થા નથી કરી, કશી જ વ્યવસ્થા નથી કરી. પબ્લિક માટે કશું જ નથી કર્યું. અમે ચાલ્યા છે એટલું અને ડબલ, અમે પરિક્રમા ડબલ થઈ ગયા.
તમારી સાથે નાના બાળકો કે એવા પણ?
બાળકો કોઈ નથી, આ બેબી છે, નાની જ છે એ બી.
કેટલા કેટલા લોકોનું ગ્રુપ?
અમે આઠ જણા હતા.
ક્યારે નીકળ્યા હતા?
બરોડાથી અમે રાતે સાડા દસ ના નીકળ્યા છીએ, સાડા દસ થી અત્યારે.
શું કહેવા માંગશો સરકાર અને તંત્રને?
આવું બીજી વાર ના થાય. ઉંમરલાયક પબ્લિક હેરાન થાય છે. અમારી જેવા તો ચાલી બી લેશું, મોટા છોકરાઓ બી ચાલે, પણ ઉંમરલાયક બહુ જ હેરાન થાય છે.
તંત્ર એવું પણ કહે છે કે અમે જમવાની વ્યવસ્થા કરી છે, પાણીની વ્યવસ્થા કરી છે, આરામ માટેની વ્યવસ્થા કરી છે. તો આ બધી વ્યવસ્થાઓ તે સ્થળ પર છે ખરી?
ત્રણ ચાર જગ્યાએ અમને મળ્યું હતું, જમવાનું મળ્યું હતું, નાસ્તો બી મળ્યો તો બધું મળ્યું હતું.